Hello, welcome to my new blog. મિત્રો, આપણે હિન્દીમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ વાંકાનેર અને આપણે જઈ રહ્યા છીએ રાજકોટ. હું રવિ અને પાંડાભાઈ દીખ નહીં રહા ભાઈ.
જો ભાઈ, જોઈ શકો છો.
મિત્રો, આમ ત્રણે ત્રણે જ આવી રાજકોટ, કારણ કે પાંડાને આપણે મહારાષ્ટ્ર મૂકવા જવાનો એટલે. અને જો આપણે વાંકાનેર સ્ટેશન પહોંચી ગયા છીએ. ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કરવાનું ભૂલી ગયા હતા, કારણ કે ઉતાવળમાં જલ્દી આવતા રહેતા, ટ્રેન આવતી રહી ત્યારે કઈ સંભળાતું નથી, દેખાડો દેતો થાય. હવે રાજકોટ જઈને બ્લોગ સ્ટાર્ટ કરું. આમ પાછું થોડુંક તમને બધું દેખાડી દઉં. આપણે જો આ ડબ્બામાં બેઠા છીએ. પાંડાભાઈ, બાય બાય. તો મિત્રો, તમને રાજકોટ જઈને મળે ને. આ બંધ નથી થતું, મારો અવાજ ના આવવા દે તો બંધ હો જા રે ભાઈ, બંધ હો જા.
એ મેડમ, બંધ થાવ ને, ખબર હે ગાડી આવી છે.
તો મિત્રો, તમને હવે અહીંયા જઈને મળી આયા કે સંભળાતું નથી અને તમને દેખાડી દો અંદર ગળદી કેટલી. અમે તો હું કે છોકરા કે અહીંયા ઊભા. જો મિત્રો, ગળદી કેટલી. અને આ મારો બ્લોગ બનાવવા માટે મિત્રો રૂમ રાખ્યો. હવે ખોલ એ પાંડા ભાઈ, એ ખોલ દે પડવે. તો મિત્રો, તમે જો આ અંદર પૂરી દીધો, આખો રૂમ આખો ખાલી. અરે ભાઈ ભાઈ, થોડી મિત્રો, આ વાંકાનેરમાં પાંચ આમ કે ને કે 2 મિનિટે ગાડી ઊભી ન રહી. અને જો આ ચાલુ થઈ ગયું હે, એટલે ધ્યાન રાખજે ભાઈ.
એને આવા દે.
એ ક્યાં કર રહા હે ભાઈ? સોરી ભાઈ, સોરી સોરી.
ક્યા હુઆ?
पैर लग गया ભાઈ પાંડા ભાઈ को.
બસ હવે બ્લોગ બંધ કરીને ભાઈ, નકર હું મારીશ તને હવે.
અલા, હું કેવા કાનો બ્લોગ 7 ને સબસ્ક્રાઇબ કરજો. અલા, સબસ્ક્રાઇબ. અરે वो માલ.
હવે માલ તકડા હે ભાઈ, કુછ ભી બોલ.
કાનો બ્લોગ 7 ને સબસ્ક્રાઇબ.
અંદર ચડશે ખબર બસ.
કાનો બ્લોગ 7 ને સબસ્ક્રાઇબ. કાનો બ્લોગ 7 ને ભાઈ સબસ્ક્રાઇબ કરજો યુટ્યુબ. તો તમે જો, થાનમાં સ્ટેશન બનાવી દીધું હોય ને આ વાંકાનેરમાં બનાવી નાખ્યું સ્ટેશન. જો તમે, અને આ કદાચ મારા મમ્મીની આ બ્લોગ જોઈશે ને તો મને તો વઢવા નથી, કારણ કે હું ઊભા બારી પાસે. સોરી મમ્મી, કઈ જગ્યા ન મળી એટલે અહીંયા ઊભા છે. અને જો આ
ધ્યાન રાખીને બેઠો માસી.
અને આ વાંકાનેર આ જગ્યા તો હું કેટલી વખત આવ્યો મિત્રો, કારણ કે મારી આવા જવા વખત વાંકાનેર ખબર ને આપણે ઓલો એરિયો, આપણા વાળો એરિયો. અને હવે તો
કાનાભાઈ નું થોડુંક પર્સનલ વસ્તુ છે, એ તમને ના કહેવાય, એ તમને આગળ ફ્યુચરમાં જઈને કહીશું.
અમે ફ્યુચરમાં કઈ ના કહેવું ના, આમ ફોન લેવા આવી, બીજું કઈ ને રખાડવા આવ્યું. આમાં કઈ ફ્યુચર નો વાહ વાહ ના ભાઈ, એ વખાલો ભાઈ બ્લોગ.
કાનાભાઈ, કાનાભાઈ, તમે ખોટું બોલો માં, એમ આનો મજા આવે.
આ ક્લિપ રે ને ઇન્સ્ટાગ્રામમાં નાખો, કોકની બાર વાર ઇન્સ્ટાગ્રામમાં ક્લિપ નાખો.
આ તો કાપડ છે કોકની બાર હોય એમ કરીને.
અરે બાર કાયદેસર તારી બાર વાર હાટું આ ક્લિપ નાખું. આપણે રાજકોટ પહોંચી ગયા છે ને રાજકોટની પ્રખ્યાત જગ્યાએ આવતા રહ્યા ચા જય બજરંગ ચાયમાં. અને અત્યારે આપણે કોફી બની રહી છે અને આ રે ચાંદનો કા રવિની અમે બધા આયા છીએ ચા પીવા. તો જો આપણે કોફી બને છે અને પછી રાજકોટ રેલવે સ્ટેશનમાં આપણે ફરવી અને તમને બધું દેખાડી. તો પહેલાં આપણે કોફીની પી લેવી. આપણી માટે સ્પેશિયલ કેટલા? 40 રૂપિયા લે ને કપે, 40 રૂપિયાની સ્પેશિયલ આપણી માટે કોફી બને. મળી તમને આગળ. હાલો, રાજકોટ રેલવે સ્ટેશન ઉપર આવતા રહ્યા છીએ. જો આ ભીડ પણ એટલી અને આપણે રેડ બુલ લઈ લીધું છે. ક્યાં બોલે, શું કહેવાય આને? રોયલ્ટી કહેવાય, શું કહેવાય? પૈસા પૈસા દિખાને કા ગાઈસ.
ભાઈ, છપરીઓ જાનને વાલી ટીમ.
<laughs> ઓર જો સામે આપણા ઝંડો દેખાય મિત્રો, જોવો તમે.
છપરીઓની તારા બાપ ઉપર બનાવાય, ઉપર જ જવાય, ઉપર જઈને બનાવે.
હવે ઉપરથી આવતા રહ્યા ને ઉપર બ્લોગ સ્ટાર્ટ કરવા ભૂલી ગયા હતા. હવે જાવી બીજી સાઈડ. અને મિત્રો જોવો તમે, આજ ભીડે એટલી છે અને ટાઈટ એટલી વાય કે હું આમાં કઈ દે શું કહેવાય બોલી નહીં શકતો.
બીજું તો બધી હરી હરી ઓમ.
ભાઈ કે હરી હરી ઓમ, હરી હરી પોટ કે હરી હરી ઓમ.
હરિઓમ.
ચેક કરો ને ખાલી, શું કહેવાય, ડબ્બા.
હા.
હાલો હોટ સાઈડ જઈને તમને બ્લોગ સ્ટાર્ટ કરી. મિત્રો, આપણે લિફ્ટમાં આવતા રહ્યા છીએ, કારણ કે રાજકોટ આવ્યા અહીં લિફ્ટ નો વાપર્યું થાય. દબાઈ એકડો દબાય, એકડો દબાય. હા ને, એ દબાતા ના આવડતું એકડો.
બધી દબાવતા આવડે, એકડો નહીં.
તો મિત્રો, આપણે લિફ્ટમાં એટલે રોયલ્ટી દેખાડવી પડે, કારણ કે રાજકોટમાં એ કોઈ લિફ્ટ તો ભાઈ નો એટલે ફેટાવાની આવતા હોતા રહ્યો.
બરાબર આ જીવન હે.
અને રેડ બુલ ચેક કરો ગાઈસ, રેડ બુલ. તો મિત્રો હાલો આપણે આપણી સાઈડ જઈને જ તમને મળ્યું. ના, અહીંથી ધ્વજ ધ્વજ કે અહીં ઓ રહ્યો, દેખો ગાઈસ, ધ્વજ તમે ચેક કરો. અને અહીંથી ઓલી લિફ્ટ છે, જો કે આપણી લિફ્ટ અત્યારે નથી જતા. ચેક કરો તમે રાજકોટનું રેલવે સ્ટેશન, નીચે ટ્રેન આવી રહી છે. અને ઓલા બે ક્યાં ગયા? ઓ જા રહી, દેખ શકતે હો ગાઈસ. તો હાલો મિત્રો, તમને મળીએ હવે અહીંયા જઈને. આપણે શું કહેવાય, પાંડાને આપણે રાહુલને વિદાય કરી દીધી, વહી ગયો છે. અને હવે હું રવિ બે આવી છીએ. આમાં શું કરી, સસ્તા લિફ્ટમાં જવું પડે. મજા આવે જરાય નહીં. જો મિત્રો મજા આવે. અને આ જો ડાયો દીકરો સ્લેટ એની માના ખાઈ ખાઈ કાઢી દીધા, થકવાડી દીધા. હા રવિ ભાઈ,
એ બે માં તારો બાપ આવી ગયો. ઊભો થઈ જાય ને કે છૂટી જાય બધી.
મજા આવે ભાઈ, મજા.
હવે ઊભો થા.
2,000 years later.
Hello, welcome to my new blog. કેમ છો બધા? મજામાં જ છો અને મજામાં જ રહેવાનું. આપણે અત્યારે હિન્દીમાં બ્લોગ સ્ટાર્ટ કરી છે, એટલે આમ શીખીએ, કારણ કે હિન્દીમાં આગળ જતાં હિન્દીમાં બ્લોગ બનાવવાની થાય છે તો હિન્દીમાં બનાવશું. અને બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ. બધા કેમ છો? મજા મહાદેવ છો ફરતી બોલ. અને આપણે આવતા રહ્યા છીએ પાર્થના એમના કારખાને. તો જો આ ટેપડાના કારખાને આવતા રહ્યા છીએ અને આપણું હોન્ડા સામે મૂકી દીધું છે ને એમાં વાયેલું ટાયર પતી ગયું છે, તો એ નખાવા જવું છે. ને આમ રહું એટલે સીન હરખો નહીં આવે એટલે બ્લોગ કરું. તો હાલો એ ના છે તો અહીંયા જાવી. અને આપણે શું કહેવાય, રાતે પાંડાને મૂકીને આવતા રહ્યા હતા રાજકોટથી અને કામે આવી ગયા હતા એટલે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો મળી તમને વાત. આપણે પાર્થના એમના કારખાને આવતા રહ્યા અને જો આ ક્યાં સડીને બેઠો છે. આમ જો અહીંયા આવા ટેપડા બનાવે અને આ અહીંયા ઠેઠ ઊંટિયા સડી, શું કહેવાય, ઊંટિયા સડીને ઠેઠ બેઠો છે. તો હાલ નહીં લાલ જઈએ. તો મિત્રો હાલો અમે થાનમાં જઈએ ને સોમવારે વાસુકી દાદા જવું છે, તો મળી તમને આગળ. તો મિત્રો આપણે આપણા મોટરસાયકલની મારવા જવી છે. આપણે શું બર્ન આઉટ મારી, તો જોવો તમે ચેક કરો આપણી બર્ન આઉટ કેવી વાગે. તો મિત્રો આપણે બર્ન આઉટ મારી પેલા હરખો મેચ ના આવે તો પગ રાખવાનો. હવે આપણે મારો હોન્ડા જરાય ના હારી.
તારી હોન્ડા હારી એલા.
અને આ શું કે ના કાઢું એ એક એ એક એ આપણે હોન્ડામાં હમણાં શું કે મિત્રો ભર્રા માર્યું તો ભર્રા હોન્ડા જો આ બુલેટ લઈ લે. ઓલો ક્યાં ગયો રોહિત? બુલેટ લઈ લે, આપણે વિડીયો ના થાય. બુલેટ લઈ લે.
લઈ લે, લઈ લે ને, એ ન કરે.
કઈ રહ્યો?
મને દે ને ભાઈ, હું કરું?
ખેરુને સ્લીપ મારતા હતા અને વાયેલું ટાયર હવે હાવ પતાઈ નાખ્યું છે. તો હવે ટાયરની બદલાવશું. આપણે બુલેટ અને આ મોટરસાયકલ પડ્યું હોય તો આપણે ટાયર જોઈને નાખી દઈએ જઈ વાસુ. મિત્રો આપણે આ ટાયર જોયું છે. બહારના ઉડેલા કેટલા માર્યા ખબર? તું જો મારે રીલ જો. મિત્રો આપણું ટાયર દઈ દીધું છે નખાવા મોટરસાયકલમાં અને અંદર એક લિક્વિડ આવી છે નખાવા. અને હવે આપણે જઈ વાસુકી દાદા બાજુ અને આપણે જો હજી પુલ અહીંયા બને જ છે. એટલે મિત્રો આ વિડીયોમાં તમને લાગતું નથી અંધારું થઈ ગયું હોય, કેટલું ખબર અંધારું થઈ ગયું હોય. આ વિડીયોમાં કેટલું ક્વોલિટી દેખાડે હે? તો મિત્રો ઘણું પણ અંધારું થઈ ગયું હોય ને આપણે હવે દાદા દર્શન કરવા જાવી અને નાસ્તો ખાવાનું મન હતું પણ અહીંયા કંઈ વહેતા જ નહીં. હું લાવ્યો તો હતા પૈસા. આ પાછળ આપણું બુલેટ આવે, ચેક કરો.
બુલેટ લઈને ઊભું રહી જવું પડે. બુલેટ હોય ને તો મિત્રો ઊભું રહી જવું પડે આંકડા રસ્તા.
કેમ કે અગાઉ વાળો કાચો હતો એટલે.
હા, આખા વાળા કાચો તો અમારા હેવી ડ્રાઈવર હોય ને, આમ જો તમારી સામું આમ રેલગાડી આવે તો કઈ નહીં, રેલગાડી આવે તો સાફાઈ કે ઊભું રાખવાનું થાય. અને હા, તમને હું કેવું તો ભૂલી ગયો મિત્રો, આપણા ખેલ છે એટલે આપણે થોડાક દિવસ લાબરું લગાવ્યું, લાબરું એલોવેરા લગાડી અને હવે મજા ના આવતી, બાઈક ના હારી આવતું ને એટલે હું આમ ઉલટી થાય એટલે લાબરું ઓછું લગાડું. પણ આ બ્લોગ એન્ડમાં તમે મિત્રો જોજો.
મિત્રો, એક વસ્તુ લગાડવા ગયો આને કમેન્ટ કરો તમે.
આ ખેલ મટાડો હાટું હું લગાડવું પડે, કમેન્ટ કરો.
હું કહું?
ના ભાઈ, તું મત બોલજો.
મારી એક ઓકે.
તો હવે ગામમાં આવતા રહીએ ને ગળદી જોવો. રવિ ટોક પાન આ પીપળા વાળો ચોક હે આખે આખો. આપણે સસ્તી બ્લોગિંગ કરતે હુએ. इधर पुल भी बन चुका है और हम जाएंगे पुल देखने के लिए थोड़ी देर बाद। तो मिलते हैं आपको आगे। આપણે પેલા દર્શન કરીએ, પછી આવી અને નારિયેલને લઈ લીધું છે અને આપણું બુલેટ ને આ પડ્યું, તો પેલા જઈએ અને તમે દર્શન કરી. મિત્રો જો આપણે વાસુકી દાદાનું મંદિર આવતા રહ્યા અને અહીંયા શણગારેલું અને આપણે અંદર જઈને વીડિયો ન બનાવતા, પેલા વીડિયો આટલું તમને દેખાડી દેવી. મિત્રો હવે શણગારેલું છે અંદર. રવિ સામે નારિયેલ લઈને ગયો છે અને હવે બારો જઈને બ્લોગ સ્ટાર્ટ કરી તમે. મિત્રો, હું રોહિત બે જ આવી હવે ઘરે. આપણે હોન્ડા પાસે પહેલા જાવી, અહીંયાથી ભાઈ ઘરે આવેલા જઈશું અને હું રોહિત બે આવતા રહ્યા બુલેટ. આપણે રેડ રાણીને લઈને આપણે ઘર બાજુ નીકળવી છે.
આપણા રવિ નિમના ઘરે આવતા. અરે મોઈક બીપી માપી જો રવા દે.
બીપી
હાઈ થઈ ગયું જો.
જો બીપી હાઈ થઈ ગયું મિત્રો, અને હાથ દબાઈ રહ્યો. રવા દે ને રવિભાઈ, આપણે બીપી ચેક કરી.
હું તારી આયા પકડું ને ખાલી આયા.
રવા દે.
બીપી હાઈ થઈ જોવું યાર, જોઈજે હમણાં જોઈજે.
ના, રવા દે, વાગે.
પહેલી વાર બીપી ચેક કરી, પછી પાછું બીજી વાર ચેક કરશું, જોઈજે.
મિત્રો, આમ અંદર હવા ભરે, આમ હાથ દબાય આખે આખો.
એમાં હાથ જ દબાય, તને લાગે.
હા પપ્પા.
તો blog
family friendly blog હે ભાઈ, લા થોડું ધ્યાન રાખ.
2,000 years later.
Hello, welcome to my new blog. તો બધા કેમ છો? મજા મહાદેવ અને હર હર મહાદેવ. તો મિત્રો, આજ થઈ ગયો આપણો ત્રીજો દી અને આ 3 દી લાગત બ્લોગ કર્યા છે, મૂક્યા નથી, એટલે ત્રણે ત્રણ હારે મૂકીશ. અને અત્યારે આપણે જાવી સાયલા, અહીંયા રામાપીર છે ને અહીંયા જાવી અમે. અને આ લાબરૂનું કોક કહેતું હતું, તો મિત્રો જો આ રહ્યું લાબરું અને ચેક કરો, તુલસીમાની છે. આપણે ટાયરને બધું નવું નખાઈ દીધું કાલે જ તે. તો આપણે તમને દેખાડી ટાયરની. આપણું બ્લેક પેન્થર ધોવાનું હતું પણ મેળ ન આવ્યો. તો મિત્રો, આ રહ્યો ને આપણે ટાયરનું નખાઈ દીધું હતું. જુઓ, 1700 રૂપિયાનું આવ્યું ટાયરના અંદર 300 વાળું એક લિક્વિડ નખાયું. ટાયરને નખાઈ દીધું છે. અને કાલે આપણે જૂનું ટાયર રહ્યું અહીંયા મૂક્યું હતું ને તે આ પંખો ખર્ચો કરી નાખ્યો, પંખો ભાંગી, એટલે પંખો આ પડ્યું ભાંગી નાખ્યું. તો મિત્રો, હાલો તમને આગળ જઈને હવે દેખાડી કે એમાં. હા, આજ આપણે મિની બ્લોગ સ્ટાર્ટ કરી, તો આપણા મિની બ્લોગ આવશે ડેલી, તો જોજો હવે મિની બ્લોગ. તો મિત્રો, આપણે ફાઇનલી રામાપીરે પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો આ રામાપીરનું મંદિર છે અને આપણે દર્શન કરીને આવતા રહ્યા છીએ અને અહીંયા બેઠા છીએ શાંતિને. આપણું બ્લેક પેન્થર સામે પાર્ક કર્યું છે. જો આવડો મોટો હોલ છે અને સામે વાડી છે, જુઓ તમે, સામે રહી વાડી છે. અને આપણે હવે તમને આગળ મળીએ.